શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 1 June નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કર્તાપણું ફેંકી દેવું એ જ પરમાર્થ. દોરીને જે સાપ સમજ્યો તે બદ્ધ, પણ દોરીને દોરી તરીકે જેણે ઓળખી તેને મુક્ત જાણવો. હું દેહ નથી એ જેને સમજાઈ ગયું તે મુક્ત જ. સત્ય જ્ઞાન સંપાદન કરી લીધું તે જ મુક્તાવસ્થા. બદ્ધ દશા આપણી આપણે નિર્માણ કરી. ચિંતા, અજંપો અને દુઃખ એ બદ્ધપણાના લક્ષણો છે. તો કોઈ પણ પરિસ્થિતિમાં આનંદમાં રહેવું એ મુક્તપણાનું લક્ષણ છે. જાગી જવું એટલે કે મુક્ત દશામાં આવવું. મારું મારી પાસે જ છે, પણ મને તેની ખબર નથી રહી. ભગવાનને ભૂલી જવાથી હું દેહ એમ કહેવા લાગ્યો, પણ દેહ તો મારા તાબામાં નથી, તો હું દેહ નથી એ સિદ્ધ થઈ ગયું. આપણે કર્તાપણું આપણી માથે લઈએ છીએ એટલે તેની સાથે સુખ દુઃખ પણ ભોગવવા પડે છે. મને સુખ નથી અને દુઃખ પણ નથી એમ જેને લાગે છે તેને મુક્ત સમજવો. કર્તાપણું ઘાતક છે. મેં આવડો મોટો બંગલો બાંધ્યો, સંસાર ઉત્તમ કર્યો, એનું અભિમાન સંસારી માણસને થાય છે, તો સંન્યાસી મઠનું જ અભિમાન ધરીને બેસી જાય છે. એટલે આ કર્તાપણાની બાધામાંથી બેમાંથી કોઈનો પણ સહેજે છુટકારો થતો નથી. એ કર્તાપણું છોડીએ એમ થાય તોય છૂટતું નથી, એવો આપણને હંમેશ અનુભવ થાય છે. ભગવાનના અસ્તિત્વની ખાતરી થાય તો જ કર્તાપણું કમી થાય છે. એટલે ભગવાનના અખંડ સ્મરણમાં રહીએ અને ભગવાન જે સ્થિતિમાં રાખે તેમાં સમાધાન રાખીએ. ભગવાનના સ્મરણ સિવાય જેમાં આપણને સુખ લાગે તેને વિષય સમજવા. વિષયની સંગતિમાં પરમાત્માથી જુદાપણું રાખવું એનું નામ સંસાર અને પરમાત્માની સંગતિમાં વિષયમાં રહેવું એનું જ નામ પરમાર્થ. ફળની અપેક્ષા રાખીને આપણે જે કાર્ય કરીએ તે કર્મ, પણ ફળની જરી જેટલી પણ અપેક્ષા ન રાખતા જે કાર્ય થાય તે કર્તવ્ય ઠરે છે અને એવું કર્તવ્ય ભગવાનના સ્મરણમાં કરવું એ જ પરમાર્થ. એ કરતાં ભગવાનને નજર બહાર ન જવા દઈએ એનું જ નામ અનુસંધાન. માનો કે આપણે કોઈ સુંદર પુસ્તક વાંચતા બેઠા છીએ, એટલામાં આપણા પગમાં કીડી કરડી, એની ખબર આપણને કેવી તરત પડી જાય છે? એવું ભાન આખા શરીરમાં બધે વ્યાપીને રહેલું છે. તે જ પ્રમાણે ભગવાનનું અનુસંધાન સંસારમાં વ્યાપીને રહેવું જોઈએ. સંસારમાં કોઈ પણ ઉદ્યોગ કરતાં અનુસંધાન ટકાવી રાખવું જોઈએ. અનુસંધાનનો અભ્યાસ કરવો જોઈએ. ભગવાનનું અનુસંધાન આપણને ભગવાન પાસે લઈ જાય છે. હું અનુસંધાન ટકાવી રાખીશ એવો મનથી નિશ્ચય કરીએ. આપણા કર્તવ્યને ન વિસરીએ, ભગવાનનું અનુસંધાન રાખીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.